હલો વિદ્યાર્થી મિત્રો, નમસ્તે. આપણે Neet માં પૂછી શકાય તેવા પ્રશ્નો જોઈએ, બરાબર? આગલી વિડીયોમાં આપણે જોયું હતું ચેતાતંત્ર, બરાબર? હવે આપણે જોઈએ છીએ રુધિરાભિસરણ તંત્ર, બરાબર? તો રુધિરાભિસરણ તંત્રમાં કયા અંગોનો સમાવેશ થાય છે? રુધિરાભિસરણ તંત્રમાં કયા અંગોનો સમાવેશ થાય? તો હૃદય, ધમની, શિરા અને રુધિર, બરાબર? હૃદય, ધમની, શિરા અને રુધિર, બરાબર? રુધિરાભિસરણ તંત્રમાં હૃદય, ધમની, શિરા અને રુધિરનો સમાવેશ થાય છે. માણસના હૃદયનો આકાર કેવો છે ખબર છે? માણસના હૃદયનો આકાર કેવો છે? તો શંકુ આકાર છે, બરાબર? માણસનું હૃદય કેવા આકારનું છે? તો શંકુ, શંકુ આકાર. માણસના હૃદયનું કદ કેટલું છે? માણસના હૃદયનું કદ કેટલું છે? મુઠ્ઠી જેવડું, બરાબર? તો માણસના હૃદયનું કદ છે મુઠ્ઠી જેવડું, મુઠ્ઠી જેવડું, બરાબર? ચાલો, ગર્ભાશયમાં રહેલા બાળકમાં કેટલા મહિને હૃદય આવે છે? જ્યારે બાળક ગર્ભાશયમાં હોય ત્યારે એને કેટલા મહિને હૃદય આવે ખબર છે? કે તેથી એમ કે ડૉક્ટરો 3 મહિને ચકાસણી કરે છે. ગર્ભાશયમાં રહેલા બાળકની 3 મહિને ચકાસણી કરે કે એના ધબકારા શરૂ હોય તો તે જીવંત છે તેમ કહેવાય. એટલે કેટલા મહિને હૃદય આવે? તો 3 મહિને, બરાબર? 3 મહિને. પુખ્ત વયના વ્યક્તિનું હૃદય 1 મિનિટમાં, પુખ્ત વયના વ્યક્તિનું હૃદય 1 મિનિટમાં કેટલી વખત ધબકે? પુખ્ત વયના વ્યક્તિનું હૃદય છે તે 1 મિનિટમાં 70થી 72 વખત ધબકે, બરાબર? એટલે 72 વખત, 72 વખત. બાળકનું હૃદય 1 મિનિટમાં કેટલી વાર ધબકે? નાનું બાળક હોય, જન્મેલું બાળક તમે જોજો, એ ઝડપી શ્વાસ લેતું હોય તો એનું હૃદય કેટલી વખત ધબકે? તો 100 વખત, બરાબર? નાના બાળકનું હૃદય છે 1 મિનિટમાં 100 વખત ધબકે. માણસનું હૃદય કેટલા ખંડોનું બનેલું હોય છે ખબર છે? માણસનું હૃદય કેટલા ખંડોનું બનેલું હોય? તો 4 ખંડોનું, 2 કર્ણકો અને 2 ક્ષેપક, બરાબર? એટલે કેટલા ખંડોનું બનેલું હોય? તો 4, બરાબર? 2 કર્ણક, 2 કર્ણકો અને 2 ક્ષેપકો, 2 ક્ષેપકો.
બરાબર. ચલો, રુધિરની વાહિનીઓમાં જામી જતા, રુધિરની વાહિનીઓમાં જામી જતા કોણ રોકે છે? રુધિરની વાહિનીઓમાં જામી જતા કોણ રોકે છે? તો હિપૈરિન. હિપૈરિન, જો હિપૈરિન, આ તમને નીટની એક્ઝામમાં, બીજી કોમ્પિટિટિવ એક્ઝામો આપશો ત્યારે પણ તમને કામ લાગશે, બરાબર? એટલે રુધિરની વાહિનીઓમાં જામી જતું કોણ અટકાવે છે? જામી જતા કોણ રોકે છે? એટલે કોણ અટકાવે છે? તો હિપૈરિન, બરાબર? હવે હૃદયને ધબકવા માટે ઉર્જા પૂરી પાડવાનું કાર્ય કોણ કરે છે? બરાબર? હૃદયને ધબકવા માટે ઉર્જા પૂરી પાડવાનું કાર્ય કોણ કરે છે? તો કુદરતી પેસમેકર, કુદરતી પેસમેકર, કુદરતી પેસમેકર, સોરી, બરાબર? અત્યારે પહેલા જોઈએ કે હૃદયને ધબકવા માટે ઉર્જા પૂરી પાડવાનું કાર્ય કુદરતી પેસમેકર કરે છે. અત્યારે કૃત્રિમ પણ પેસમેકર નાખી અને હૃદયને ધબકતું રાખવાનું કાર્ય પણ ચાલી રહ્યું છે, બરાબર? તો હાલમાં આપણે જોઈએ કે આપણા હૃદયને ધબકતું રાખવા માટે, હૃદયને ધબકતું રાખવા માટે ઉર્જા પૂરી પાડવાનું કામ કોણ કરે છે? તો કુદરતી પેસમેકર, બરાબર? હૃદયમાંથી જમણા કર્ણક અને જમણા કર્ણક અને જમણા ક્ષેપક વચ્ચે કયો વાલ્વ આવેલો છે? જમણું કર્ણક અને જમણો ક્ષેપક વચ્ચે કયો વાલ્વ હોય છે? તો ત્રિદલ વાલ્વ, ત્રિદલ વાલ્વ, બરાબર? તે જ પ્રમાણે ડાબા કર્ણક અને ડાબા ક્ષેપક વચ્ચે કયો વાલ્વ આવેલો હોય છે? તો દ્વિદલ વાલ્વ, દ્વિદલ વાલ્વ. રુધિરને પમ્પિંગ કરવાનું કાર્ય કયું અંગ કરે છે? રુધિરને પમ્પિંગ એટલે કે શરીરમાં બધે ફરતું રાખવાનું કામ કોણ કરે છે? વાહિનીઓ દ્વારા તો થાય છે જ, પણ એને પમ્પિંગ કરવાનું કાર્ય કોણ કરે છે? તો હૃદય, બરાબર? હૃદય. શુદ્ધ રુધિરનું વહન હૃદયમાંથી દરેક અંગો સુધી. શુદ્ધ રુધિર એટલે કેવું? કેવું રુધિર? તો ઓક્સિજન યુક્ત રુધિર, બરાબર? શુદ્ધ રુધિર એટલે કેવું રુધિર? ઓક્સિજન યુક્ત રુધિર. અને શુદ્ધ રુધિરનું વહન હૃદયમાંથી અંગો સુધી કોણ કરે છે? શુદ્ધ રુધિરનું વહન હૃદયમાંથી દરેક અંગો સુધી કોણ કરે? તો ધમની, બરાબર? ધમની. તે જ પ્રમાણે હવે તમને ખબર પડી ગઈ હશે કે દરેક અંગોમાંથી અશુદ્ધ રુધિરનું વહન હૃદય સુધી લઈ જવાનું કાર્ય કોણ કરે? તો શીરા, બરાબર? દરેક અંગમાંથી અશુદ્ધ રુધિરને હૃદય તરફ લઈ જવાનું કાર્ય કયું અંગ કરે? તો શીરા, બરાબર?
ચાલો, લોહીનું દબાણ માપવાનું સાધન. લોહીનું દબાણ માપવાનું સાધન છે સ્ફિગ્મોમેનોમીટર, બરાબર? સ્ફિગ્મોમેનોમીટર, સ્ફિગ્મોમેનોમીટર દ્વારા લોહીનું દબાણ માપી શકાય છે. સાધનનું નામ છે સ્ફિગ્મોમેનોમીટર, બરાબર? સામાન્ય સ્થિતિમાં લોહીના દબાણની અપર અને લોઅર લિમિટ કેટલી છે? લોહીના દબાણની અપર અને લોઅર લિમિટ સામાન્ય સ્થિતિમાં કેટલી હોય છે? તો 100થી 20 અને ઓબ્લિક 80, બરાબર? સામાન્ય સ્થિતિમાં લોહીના દબાણની અપર અને લોઅર લિમિટ છે 120થી 80, બરાબર? 120 અને 80. સામાન્ય સ્થિતિમાં આપણું લોહીનું દબાણ કેટલું હોવું જોઈએ? તો વધારે વધારે 120 અને ઓછું 80, બરાબર? એથી જો વધી જાય, અત્યારે તો લગભગ 130 ને સામાન્ય સ્થિતિ ગણવામાં આવે છે. લોહીના દબાણની સામાન્ય સ્થિતિ 130 ગણવામાં આવે છે, બરાબર? પણ એથી વધારે હોય ત્યારે તે એમ કે હાઈ બ્લડ પ્રેશરની સ્થિતિમાં એને ગણી શકાય છે, બરાબર? હવે આ તો તમારે છે જ, પણ હું કેટલાક બોલી જાઉં છું, ધ્યાન રાખજો, બરાબર? કેટલુંક બોલું છું તે ધ્યાન રાખજો. હૃદયના ધબકારાનું નિયંત્રણ, હૃદયના ધબકારાનું નિયંત્રણ કયા અંતઃસ્ત્રાવો દ્વારા થાય છે? હૃદયનું ધબકવાનું જે નિયંત્રણ છે એ કયા અંતઃસ્ત્રાવો દ્વારા થાય છે? તો એનો જવાબ છે થાઇરોક્સિન અને એડ્રીનાલિન. અંતઃસ્ત્રાવો કયા કયા છે? થાઇરોક્સિન અને એડ્રીનાલિન. થાઇરોક્સિન છે થાઇરોઇડ ગ્રંથિ એનો સ્ત્રાવ કરે અને એડ્રિનલ ગ્રંથિ છે તે એડ્રીનાલિન અંતઃસ્ત્રાવનો સ્ત્રાવ કરે છે, બરાબર? એટલે હૃદયના ધબકારાનું નિયંત્રણ કયા અંતઃસ્ત્રાવો દ્વારા થાય છે? તો થાઇરોક્સિન અને એડ્રીનાલિન, બરાબર? પછી જોઈએ આપણે લોહીના દબાણની અપર લિમિટને શું કહે છે? લોહીના દબાણની અપર લિમિટ સામાન્ય સ્થિતિમાં કેટલી હોય? 120. તો એને શું કહે છે? તો સિસ્ટોલિક. લોહીના દબાણની અપર લિમિટને સિસ્ટોલિક કહેવામાં આવે છે, સિસ્ટોલિક, બરાબર? લોહીના દબાણની લોઅર લિમિટને શું કહે છે? અપર લિમિટને સિસ્ટોલિક અને લોઅર લિમિટને શું કહે છે? તો ડાયસ્ટોલિક. ડાયસ્ટોલિક. લોઅર લિમિટને, લોહીના દબાણની લોઅર લિમિટને શું કહેવામાં આવે છે? ડાયસ્ટોલિક, બરાબર?
ભારતમાં સૌપ્રથમ હૃદય ટ્રાન્સપ્લાન્ટેશન ક્યારે કરવામાં આવ્યું હતું? સૌપ્રથમ એમ કે ભારતમાં હૃદયનું જે ટ્રાન્સપ્લાન્ટ કરવાનું કાર્ય ક્યારે, એમ કે ક્યારે કરવામાં આવ્યું હતું? તો 3જી ઓગસ્ટ 1994માં. ફર્સ્ટ ટાઈમ 3જી ઓગસ્ટ 1994માં હૃદયનું એમ કે ટ્રાન્સલેશન કરવામાં આવ્યું હતું. એટલે બીજું હૃદય એટલે જે હૃદય બગડી ગયું હોય, એનું કામ ન કરતું હોય, તો એના ઠેકાણે બીજું હૃદય લગાવવાનું કામ ક્યારે કરવામાં આવેલું? તો કે 3જી ઓગસ્ટ 1994માં, બરાબર. સામાન્ય રીતે હૃદય ચક્રનો સમયગાળો કેટલો હોય છે? સામાન્ય રીતે હૃદય ચક્રનો સમયગાળો, હૃદય ચક્ર એટલે શું? રુધિરાભિસરણ ચક્ર, બરાબર? કેટલો હોય છે? તો 0.8 સેકન્ડ, બરાબર? રુધિરાભિસરણનો સમયગાળો કેટલો હોય છે? 0.8 સેકન્ડ. રુધિરાભિસરણ ચક્રનો સમયગાળો 0.8 સેકન્ડ, બરાબર? પછી રુધિર દબાણની શોધ કયા વૈજ્ઞાનિકે કરી? રુધિર દબાણની શોધ કયા વૈજ્ઞાનિકે કરી? તો હેલ્સ નામના વૈજ્ઞાનિકે કરી. હૃદયની ગતિને નિયંત્રિત કરવામાં કયો વાયુ મદદરૂપ થાય છે? હૃદયની ગતિને નિયંત્રિત કરવામાં કયા વાયુનો ઉપયોગ થાય છે? તો CO2 એટલે કે કાર્બન ડાયોક્સાઇડ, બરાબર? કાર્બન ડાયોક્સાઇડ વાયુ એ હૃદયની ગતિને નિયંત્રિત કરવાનું કામ કરે છે, બરાબર? તો આપણે આ કેટલાક આમ કે નીટના પ્રશ્નો જોયા, તો તમારે આ જે કંઈ પ્રશ્નો લખ્યા છે તે અને હું બોલી છું તે પણ તમારે નોટમાં લખી અને તૈયાર કરી દેવાના, બરાબર? તો તમારું HW છે, HW છે, લખેલ પ્રશ્નો નોટમાં લખવાના, નોટમાં લખવા, બરાબર? આ લખી અને તૈયાર કરી દેવાના, જેથી તમારે જ્યારે પણ એમ કે કોમ્પિટિટિવ એક્ઝામ હોય, સ્કૂલમાં એક્ઝામ રાખીએ ત્યારે પણ તમને આવડે, બરાબર? જય હિન્દ, અસ્તુ.